કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આગળ તલના ભાવ. જેતપુર એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પંચાવન રૂપિયા. જામજોધપુર એક હજાર ચારસો રૂપિયાથી એક હજાર નવસો ને એકાવન રૂપિયા. વિસાવદર એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને નેવું રૂપિયા. જામખંભાળિયા એક હજાર છસો ને એક રૂપિયાથી એક રૂપિયાથી સાત રૂપિયા. રાજકોટ એક હજાર ત્રણસો ને ચૌદ રૂપિયાથી બે હજાર ને એક રૂપિયો. સાવરકુંડલા એક હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને એકાવન રૂપિયા. પોરબંદર એક હજાર પાંચસો ને એકાવન રૂપિયાથી એક હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા. મોરબી એક હજાર ચારસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને બાસઠ રૂપિયા. જસદણ એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પિસ્તાળીસ. જુનાગઢ એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને તેત્રીસ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને વીસ રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. દાહોદ એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને પંચાવન રૂપિયા. જામનગર એક હજાર ચારસો ને પાંચ રૂપિયાથી એક હજાર નવસો ને એકવીસ રૂપિયા. કાલાવડ એક હજાર પાંચસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા. સમી એક હજાર પાંચસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા એકાવન રૂપિયા. માણસા એક હજાર પાંચસો ને પંચાવન રૂપિયાથી બે હજાર ને બાવીસ રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. ધારી એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને તેત્રીસ રૂપિયા. ધ્રોલ એક હજાર પાંચસો ને એકસઠ રૂપિયાથી એક હજાર આઠસો ને એકોતેર રૂપિયા. વાંકાનેર એક હજાર ચારસો ને બે રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. તળાજા એક હજાર ચારસો ને પાંચ રૂપિયાથી બે હજાર ને એક્યાસી રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો પણ એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.